કરજણ એમજીવીસીએલનો જુનિયર એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો. પાલેજ નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલી એક હોટલ સામે જાહેર માર્ગ ઉપર કરજણ એમજીવીસીએલના જુનિયર એન્જિનિયરે 10,000ની લાંચ લેતા રંગે હાથો ઝડપાઈ જતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ગામે ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીન માલક નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન 2 ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં વીજ કનેક્શન ન અપાતા ખેડૂત આક્ષીપેટને મળી રજૂઆત કરતા આક્ષીપેટે નવું વીજ કનેક્શન આપી ટીસી ટ્રાન્સફોર્મર્સની જગ્યા ઉપર મૂકવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવા ના અવેજ પેટે 10,000ની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતો ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જે આધારે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. જે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમીન કુમાર મહેશભાઈ પટેલે ખેડૂત સાથે તે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા સ્થળ પરથી એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. ગુલજાર દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, કરજણ.